વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વસવાટ કરતા વાણંદ સમાજના ગૌરવ એવા દિલીપકુમાર વેલજીભાઈ ભાટિયા, હમીરપર મોટી, તાલુકા રાપર, એકવીસ વર્ષીય ભારતીય સેના ઇન્ડિયન આર્મીમાંથી સેવા નિવૃત્ત થઈને માદરે વતન આવતા શહેરના નગાસર તળાવ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વાસુદેવ જોશી, અરવિંદ ભાટિયા, કાનાભાઈ ગોહિલ, હમીરજી સોઢા, ભરત રાજપૂત, વિનુભાઈ થાનકી સહિતના આગેવાનો તથા સમસ્ત વાણંદ સમાજના ભાઈઓ તથા રાપર શહેરના આગેવાનોએ લશ્કરમાં જોડાયેલા કચ્છ અને સૌરાષ્ટ્રના જાંબાઝ યુવાનો જામનગર ભારતીય લશ્કરમાં ઉત્સાહપૂર્વક જોડાયા બાદ ખતરનાક ટ્રેનિંગ પૂર્ણ કરી. પ્રથમ પોસ્ટિંગ આઠ ફેબ્રુઆરી બે હજાર છ દેશળજી બાપુની જગ્યાની બાજુમાં પોકરણગઢની ધરતી મા તોપની ફાયરિંગ માટે તૈનાત કરવામાં આવ્યા હતા. બીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર સાતમાં ત્રણ વર્ષ ઉરી સેક્ટર, જમ્મુ કાશ્મીરમાં. ત્રીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર દસમાં સિકંદરાબાદમાં તૈનાત રહ્યા. રાષ્ટ્રીય રાઇફલ જમ્મુ કાશ્મીર કિરતવાડ સેક્ટરમાં આતંકવાદીઓના ગઢ સુરડવામાં ખડે પગે જવાહરલાલ ટનલ એરિયામાં ફરજ બજાવી. પાંચમી પોસ્ટિંગ પાછા સિકંદરાબાદમાં બે વર્ષ ફરજ બજાવી. ઉરી સર્જિકલ સ્ટ્રાઇક સમયે જમ્મુ કાશ્મીર બોર્ડર પર તૈનાત રહ્યા. ફિરોઝપુર પંજાબ રાજ્યમાં ફરજ બજાવી હતી. આ પોસ્ટિંગ આસામ અરુણાચલ પ્રદેશની પહાડીઓમાં ચાઇના બોર્ડર પર ફરજ બજાવી હતી. એકવીસ વર્ષની આર્મીની નોકરી પૂર્ણ કરી સેવાનિવૃત્ત થયા હતા. પ્રથમ આર્મી અધિકારીઓએ કંપની ખાતે વિદાયમાન કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારબાદ આજરોજ માદરે વતન રાપર ખાતે ભવ્ય શોભાયાત્રા તથા સંગીતની સુરાવલી સાથે આર્મી મેનનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.